રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવારે ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણી બાબતે નિવેદન સામે આવ્યું છે. હાલ થોડા દિવસ અગાઉ પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી હતી, જેને લઈને DHORAJIના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિત વસોયાએ મહત્વનું નિવેદન આપ્યું છે. વસોયાએ કહ્યું, ભાજપના નેતાઓ હાર ભાળી ગયા છે ત્યારે આવા નિવેદનબાજી કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરવી અયોગ્ય છે. ક્ષત્રિય સમાજે ભૂતકાળમાં દેશ માટે થઈને, દેશની રક્ષા માટે થઈ એમના પ્રાણની આહુતિઓ આપી છે અને ક્ષત્રિય સમાજનો દેશને આઝાદ કરવામાં મહત્વનો ફાળો પણ આપેલ છે, તો કોઈ વિશે ખરાબ ટિપ્પણી કરીને માફી માંગવી અયોગ્ય છે. ત્યારે આવનાર લોકસભાની ચૂંટણીની અંદરમાં ક્ષત્રિય સમાજના રોષનો ભાજપે સામનો કરવો પડશે તેમ વસોયાએ જણાવ્યું હતું.
કોઈ પણ રાજકીય પાર્ટી બધી જ બેઠકો પોતે જીતશે એવો દાવો ચૂંટણી પહેલા કરતી જ હોય છે. ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ બેઠકો અમે જીતશું, પાંચ લાખથી વધારે મતે જીતશું ની જે ડંફાસો હાકે છે, ગુજરાતની પ્રજાનો આક્રોશ જોઈને બે જગ્યાએ ઉમેદવારો બદલાવ્યા, બે જગ્યાએ ઉમેદવારો બદલાવાની તૈયારીઓ ચાલી રહી છે. કાર્યકર્તાઓનો અસંતોષ ભારતીય જનતા પાર્ટીનો ખુલીને લોકોની વચ્ચે અને મીડિયા સામે પણ આવી રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દાવો કરી રહી છે, દાવો સદંતર ખોટો છે. ગુજરાતની પ્રજા આ વખતે એના પ્રશ્નોને લઈને, એના પ્રાણ પ્રશ્નોને લઈને મતદાન કરવાની છે અને ભારતીય જનતા પાર્ટીને આ વખતે ગુજરાતની અંદર માઠા પરિણામો ભોગવવા પડશે. ખરેખર રૂપાલા સાહેબ જ નહીં, પરંતુ કોઈ પણ રાજકીય આગેવાનોએ જોઈ સમજી વિચારીને બોલવું જોઈએ. જે સમાજે આ દેશ માટે કુરબાની આપી છે, જે જે સમાજને કારણે આજે દેશની અંદર સનાતન ધર્મ તાકાતથી જીવી રહ્યો છે, એ જ સમાજે કે જેમને આ દેશ માટે એની તમામ ધન દોલત મિલકત આ રાષ્ટ્રને અર્પણ કરી છે, એવા સમાજ વિશે આવી હલકી ટિપ્પણી કરવી એ ખરેખર રૂપાલા સાહેબ જેવા સાહિત્યના માણસ કે ગઢવી કે ચારણ જેવું વ્યક્તિત્વ ધરાવતા રૂપાલા સાહેબને આ શોભતું નથી. ક્ષત્રિય સમાજ શક્તિશાળી મજબૂત સમાજ છે, સંગઠિત સમાજ છે. અને રૂપાલા સાહેબને જે કાંઈ સમાજના આગેવાનોના ફોન આવ્યો હોય એ ઉપરથી રૂપાલા સાહેબ સમજી ગયા હોય કે મારા પગ નીચેથી ધરતી સરકી રહી છે, આ ચૂંટણીની અંદર આ ક્ષત્રિય સમાજ મને ભોય ભેગો કરી દેશે. જેમ વિધર્મીઓને મોગલોના ક્ષત્રિય સમાજે ભોય ભેગો કર્યો એમ ક્યાંક મને ભોય ભેગો કરી દેશે એવી આશંકાને કારણે તાત્કાલિક રૂપાલા સાહેબે માફી માગવી પડી હોય એવું હું માનું છું. માફી માગવાથી કોઈ સમાજના મનમાંથી આ વાત નીકળી જાય એ વાત હું નથી માનતો. હું કોઈને ગાળ આપું, મારે જે ખારી ખોટી સુનાવવાની છે એ સુનાવી દઉં અને પછી હું સોરી કહી દઉં તો સામો માણસ મને ભૂલી જવાનો છે. અને આ તો વટવાળો ક્ષત્રિય સમાજ છે, એ સમાજ કોઈ દિવસ ભૂલે નહીં અને પરસોત્તમભાઈને જવાબ આપશે એવું લાગી રહ્યું છે.